Ahmedabad માં ધોધમાર વરસાદ પડ્યો. બે પોઈન્ટ સુડતાલીસ ઇંચ વરસાદ વરસ્યો હતો અને વરસાદ ખાબકતા જ ઠેર ઠેર પાણી ભરાઈ જવાની ઘટનાઓ સામે આવી હતી. ગઈકાલે રાત્રે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે અમદાવાદ મહાનગરમાં એકસો ને બેતાલીસ પાણી ભરાવાના જે સપોર્ટ છે તે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓળખી કાઢવામાં આવ્યા હતા, જેમાંથી એકસો ને પાંચ જેટલા સપોર્ટ ઉપર પાણી ભરાઈ ગયા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મિરાત પરીખે આજે જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રેથી આજે બપોરે બાર વાગ્યા સુધીમાં અંદાજે બે પોઈન્ટ સુડતાલીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અમદાવાદ શહેરના આઠ જેટલા અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યા હતા, જે આજે બપોર બાદ ખોલી દેવામાં આવ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું.
અને હાલ શહેરની સ્થિતિ શું છે અને નિવારણ હાલ આપણે કેટલી મશીનરી કામ કરે છે?
ઓગણીસ છ બે હજાર પચીસ એટલે આજે દસ વાગ્યા સુધી કુલ સિઝનનો લગભગ બસો ને છાસઠ પોઈન્ટ તેતાળીસ એમએમ એટલે લગભગ દસ પોઈન્ટ અડતાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલ છે. એટલે આપણે જે સરેરાશ વરસાદ હોય છે તેના ત્રીસેક ટકા વરસાદ આપણો નોંધાઈ ગયો છે. કાલે રાતની પરિસ્થિતિમાં બે પોઈન્ટ નેવ્યાસી ઇંચની આસપાસ વરસાદ થયો છે, જેના અનુસંધાને લગભગ એકસો ને પાંચ એવા સ્પોટ હતા ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ હતી, જે પૈકી અત્યારે ચોરાણું સ્પોટમાં કામગીરી પૂર્ણ થયેલ છે અને અત્યારે ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ નથી. અગિયાર એવા સ્પોટ છે જેમાં હજુ થોડી ઘણી વોટર લોગિંગની પરિસ્થિતિ છે, જે બપોર સુધીમાં ત્યાં પણ વોટર લોગિંગની પરિસ્થિતિ ક્લિયર કરવામાં આવશે. અગિયાર અગિયાર સ્પોટ અત્યારે મોટરેબલ છે, એટલે વ્હીકલની મુવમેન્ટ છે, પણ નાના મોટા લાઇન અત્યારે ફૂલ હોવાના કારણે અત્યારે પાણી ની જે પેસ છે જવાની એ સ્લો હોવાના કારણે બપોર સુધીમાં ત્યાં પણ પાણીની નિકાલની પરિસ્થિતિ ના અનુસંધાને ક્લિયર કરવામાં આવશે. લગભગ વરસાદની રાતની પરિસ્થિતિના અનુસંધાને પાંચ એવા અંડરપાસ હતા, તેમાં અખબારનગર, મીઠાખડી, પરિમલ, એલસી છવ્વીસ મકરબા અને એલસી બસો તેતાળીસ સાબરમતી બી કેબિન, જે સલામતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યા હતા. પણ અત્યારે વરુણ પંપ અને તેમજ ત્યાં સંપની વ્યવસ્થા હોવાના કારણે એ ત્યાંથી પાણીનો નિકાલ કરીને હાલ સાફ સફાઈ કરી અને મોટરેબલ કરવામાં આવ્યા છે. એટલે હાલ કોઈ અંડરપાસ બંધ હોય એવી પરિસ્થિતિ અત્યારે નથી. સાથોસાથ અત્યારે વિવિધ ઝોનમાંથી લગભગ ઝાડ પડવાની કુલ ચાર કમ્પ્લેનો આવી છે, જે પૈકી બેનો નિકાલ કર્યો છે અને બેની કામગીરી ચાલુ છે, તે પૂર્ણ કરવામાં આવશે. રોડ સેટલમેન્ટની અત્યારે છ ફરિયાદો આવી છે, જે અત્યારે કામગીરી પાણી ઉતરવા અત્યારે ઉતર્યા છે એની કામગીરી ચાલુ છે, તે પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. અત્યારની અત્યારની પરિસ્થિતિ જોતા કુલ આપણી પાસે પચીસ વરુણ પંપો છે, જેમાંથી ચોવીસ વરુણ પંપો અત્યારે વિવિધ ઝોનમાં આપણે વિતરણ કરી અને ત્યાં અત્યારે કામગીરી ચાલુ છે અને ઓપરેશનલ છે. એક આપણે વર્કશોપમાં અત્યારે આપણે સ્પેરમાં રાખ્યું છે, જેથી કોઈ ઇમરજન્સી આવે તો ત્યાં આપણે એનું ડિપ્લોયમેન્ટ કરી શકીએ. મેજર કોઈ રોડનું બ્રેકડાઉન હોય, નાના મોટા ઇસ્યુ થયા હોય ડેમેજના, પણ મેજર કોઈ ઇસ્યુ હોય એવા રીતેના અત્યારે જાણમાં આવ્યા નથી. વરસાદ દરમિયાન ઝોનની ફરિયાદોના નિવારણ માટે કુલ અત્યારે ટ્રેક્ટરને છોટા હાથી લગભગ ફિફ્ટી નાઇન નંગ એટલે ઓગણસાઠ નંગ, લેબર ગેંગ આઠસો ને આઠ સંખ્યા, એટલે જે one forty seven water logging spot છે ત્યાં દરેક સ્પોટ ઉપર અને અંડરપાસ ઉપર લેબર ડિપ્લોય કરવામાં આવી છે, જેથી ઇમરજન્સીની પરિસ્થિતિમાં ત્યાં લેબર દ્વારા પાણીના નિકાલ ત્વરિત રીતે થઈ શકે. કુલ વન નાઇન્ટી સિક્સ ડિસિલ્ટિંગની મંડળીઓ, ચાર જેસીબી નંગ અને વરુણ પંપો પચીસ અત્યારે ડિપ્લોય કરવામાં આવ્યા છે. એટલે રાતની પરિસ્થિતિમાં કુલ અતિવૃષ્ટિ એટલે વધારે વરસાદ પડવાના કારણે વોટર લોગિંગના સ્પોટ હતા, પણ અત્યારે તમામ વોટર લોગિંગના સ્પોટ છે એ મોટરેબલ કરવામાં આવ્યા છે અને અનરૂટે વોટર લોગિંગની પરિસ્થિતિ છે એ પણ ત્વરિત પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, એવી કેટલી જગ્યાઓ છે કે જ્યાં બે કલાકથી વધુ સમય પાણી ભરાયા હોય તેવા સ્પોટ આઈડેન્ટિફાઈ થયા હોય, એટલે
હલો સાહેબ, હલો.
એટલે આ
વરસાદ બંધ થયા પછી પણ બે કલાક સુધી પાણી ઓસર્યા ના હોય?
એટલે જે આ એકસો પાંચ સ્પોટ છે એમાં લગભગ કલાક દોઢ કલાકથી વધુ પાણી અમે ભરાયા છે. એટલે એક કલાકથી અમારી જે કેલ્ક્યુલેશન છે એમાં કોઈ પણ જગ્યાએ એક કલાકથી વધુ પાણી ગણે ભરાય એટલે અમે વોટર લોગિંગ સ્પોટ ગણતા હોઈએ છીએ. એવા એકસો ને પાંચ વોટર લોગિંગ સ્પોટ અત્યારે આઈડેન્ટિફાઈ થયા છે અને એ એકસો પાંચ સ્પોટમાં જેવું મેં જણાવ્યું એ રીતેનું અત્યારે પાણી રિસીડિંગની કામગીરી અત્યારે થઈ રહી છે.
સાહેબ, આપણે જે દર્શાયા છે વોટર લોગિંગ સ્પોટ, એ પૈકીના જ એકસો પાંચ છે કે એમાંથી અલગ કયા છે?
જે વન ફોર્ટી સેવન જે ગઈ વર્ષના હતા એ પૈકીના જ એકસો પાંચ છે, એટલે એકસો પાંચ આપણે કાઢી નાખીએ એટલે બીજા ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વખતે વરસાદના પાણી ભરાવાની કોર્પોરેશન દ્વારા જે વિવિધ પગલાઓ લેવામાં આવ્યા છે એના કારણે એમાંથી ફોર્ટી ટુ જે વોટર લોગિંગ સ્પોટ હતા એમાં આ વરસાદમાં પાણી નથી ભરાયું, એટલે એટલી આપણને સક્સેસ મળી.
સર, અંડરપાસની જે વાત છે, વાહનો ફસાયા, આપણે ઓટોમેટિક બૂમ બેરિયરની વાત હતી.
સર, અંડરપાસની આપણે વાત કરતા હતા.
અખબારનગરમાં શા માટે આ ગાડી ફસાઈ? શું પ્રોપર સમયે અંડરપાસ જે બૂમ બેરિયર છે બંધ નતા થયા અથવા તો સેન્સરમાં કોઈ ભૂલ હતી? આપણો જો કાર્યરત હોતી તો વાહન અંદર પહોંચ્યું કઈ રીતે? આટલા મોટા પ્રમાણમાં પાણી હતા.
એ ઓટોમેટિક બૂમ બેરિયરમાં એક એવું હતું કે બે ફૂટની ડેપ્થ ઉપર એનું ઓટોમેટિક ઓપરેશન માટેનું પ્લાનિંગ કર્યું હતું, પણ દોઢેક ફૂટની આસપાસ જ પાણી ભરાતા એ વ્હીકલનું અંદર ભરાવાના કારણે અમારી પાસે ડેટા બી છે, આપની સાથે શેર કરશું કે બે ફૂટે અંડરપાસમાં જે ઓટોમેટિક બૂમ બેરિયર હતા ઓપરેટ થયા હતા, કે જે આજે અમે રીકેલિબ્રેટ કર્યું છે એટલે હવે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ થશે ત્યારે જ બૂમ બેરિયર ઓટોમેટિકલી થઈ જશે. આ એક પોઈન્ટ પાંચ ફૂટે વાહન ત્યાં ફરવાતા આ પ્રશ્ન થયો હતો, પણ અમે એને રીકેલિબ્રેટ કરીને એક પોઈન્ટ પાંત્રીસ ફૂટે જ કર્યું છે, એટલે એક પોઈન્ટ પાંત્રીસ ફૂટ પાણી ભરાતા ઓટોમેટિક બૂમ બેરિયર ઓપરેટ થઈ જશે.
આ ગઈકાલે રાત્રે જે હેવી રેનફોલ થયો એને પગલે આઇકોનિક રોડથી લઈને અધર રોડ કેટલા રોડ ધોવાયા અથવા તો નુકસાન થયું, એનું કોઈ આપણે બાયફર્કેશન કે એના લીધે ખરી?
એટલે અત્યારે ત્રણ રિપોર્ટેડ છે એવા કે રોડમાં બ્રેકડાઉનના પ્રશ્ન છે, પણ મેજર એવી રીતેના ડેમેજ નથી અને એ બી અમારી પાસે પૂરતો જથ્થો હોટમિક્સનો, વેટમિક્સનો અને તેમજ જેટ પેચરનો છે, એ ત્વરિત રીતે અમે રિપેર કરી દઈશું.
સ્ટોર્મ વોટર કે પછી ડ્રેનેજ લાઈન કે ગમે તે માટે જે ખોદાયેલા રોડ છે, એવા કેટલા સ્પોટ છે કે જ્યાં આપણે બેરિકેડિંગ કરેલા છે કે જ્યાં શહેરીજનોને પસાર થતા સાવચેતી રાખવી પડે?
એટલે અત્યારે પ્રી મોન્સૂનના ભાગરૂપે જેટલા પણ આવા એક્સકેવેશન થયા હોય કે કામગીરીવાળા હતા, તમામ બેરિકેડિંગ કરેલા છે. એક બે જગ્યાએ ત્યાં વધુ પવનના કારણે બેરિકેડિંગ પડવાની અમને સૂચના કે અમને જાણ થઈ હતી, ત્યાં પણ બેરિકેડિંગ રીઇન્સ્ટેટ અમે કરી દીધા છે, જેથી વાહન વ્યવહારને કે લોકોને કોઈ બી જાનહાનિ ન થાય.
સંખ્યામાં કરીને આંકડા કેટલા કેટલા લોકેશન છે એવા કે જ્યાં બેરિકેડિંગ
અંદાજે કેટલા સ્પોટ હશે? સ્પોટ?
કેટલી જગ્યાએ ખોદકામ થયું છે?
શહેરમાં એવા કેટલા રસ્તા, સંખ્યાની વાત.
એની એક્ઝેક્ટ માહિતી હું થાય મારી મીડિયા મિત્રો સાથે શેર કરીશ.
સર, બીજો પ્રશ્ન એ છે કે મધુમાલતીનો પ્રશ્ન ઘણા વર્ષોથી એ દેખાઈ રહ્યો છે. આજે પણ સ્થિતિ હતી કે ત્યાં પણ બે ત્રણ ફૂટ પાણી હતા. લોકોને અવર જવરમાં તકલીફ પડે છે ને એક વ્યક્તિને એમ્બ્યુલન્સ પણ ત્યાં ના જઈ શકે એ પ્રકારની સ્થિતિ હતી અને એને રેકડીના માધ્યમથી બહાર લઈ જવા પડ્યું છે.
મધુમાલતી એક પ્રોમિનન્ટ વોટર લોગિંગ સ્પોટ છે, આપણે સૌ જાણીએ છીએ. એટલે આપણે શહેરમાં જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન અને વેસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી છે એ એના કારણે આ પ્રશ્નનું નિવારણ થાય એવું છે. ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું થોડા ઘણા ટેકનિકલ પ્રશ્નોના કારણે ત્રીસ છ ની આસપાસ અમે કામગીરી પૂર્ણ કરવાના છે અને ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પૂર્ણ થતાં ઝોનમાંથી જે નેટવર્કની લાઇન એની સાથે કનેક્શન કરવાનું છે એ બી પેરેલલી કામગીરી પૂર્ણ છે. પણ થોડું ઘણું માઇક્રો ટનલિંગ એના ઇસ્યુના કારણે થોડાક ડિલે થયું છે, પણ ત્રીસ છ એ કામગીરી પૂર્ણ થઈ જશે પછી મધુમાલતીનો જે પ્રશ્ન છે એમાં આપણને મેક્સિમમ આપણને રાહત મળશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો છેલ્લા ત્રણ મહિના પહેલા પ્રારંભ કરવામાં આવ્યો હતો, પણ ગઈકાલે પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા પ્રી મોન્સૂન કામના ધજાગરા ઉડી ગયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં એકસો ને સુડતાલીસ પાણી ભરાયેલા સ્પોટને ઓળખી કાઢવામાં આવ્યા હતા. એમાંથી ગઈકાલે એકસો ને પાંચ સ્પોટ પર પાણી ભરાયા હતા, જે આ સવાર સુધી ઓગળી ઓસરી ગયા છે એવી જાહેરાત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર નિરાંત પરીખ દ્વારા આપવામાં આવી છે. હાલ છ જેટલા અંડરબ્રિજ છે એમાં બી પાણી ભરાયા હતા. ગઈકાલ સુધી આ સવાર સુધી પાણી ઉતરી ગયા છે એવી માહિતી આજે આપવામાં આવી હતી. જોવાની વાત છે, ત્રણ જગ્યાએ મોટા ભૂવા પડ્યા છે, છ જેટલા વૃક્ષો પડી ગયેલા છે. એમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરાવી સ્માર્ટ સિટી કહેવાતું અમદાવાદની પ્રી મોન્સૂન પાણીના ધજાગરા ઉડી ગયા છે અને પાણી ભરાવાની પરિસ્થિતિ એમને એમ છે. જો ત્રણ ઇંચ વરસાદમાં જો આવી પરિસ્થિતિ હોય તો આવનાર દિવસોમાં હજી ચોમાસું જામવાની વાર છે, તારે કેવી પરિસ્થિતિ છે એ જોવાનું રહ્યું. હરીશ સાથે વૈશાખ રાણા, Oscar news, Ahmedabad.